તો હાલો મિત્રો, કેમ છો? આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે આપણા રામ મંદિરે. રામ મંદિર ભાઈ, આપણે બધા વિડીયોની બધેની શરૂઆત અહીંયાથી જ કરી હતી અને અહીંયાથી જરા જરા આપણું આવેલું છે, આપણું પન્નું અહીંયાથી જ આવેલું છે. રામ મંદિર, ભગવાન રામના ચરણોમાં આપણું જી કાંઈ કંઈ આપણે આગળ બહુ આવડતું નથી, એટલે પછી આપણે વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરી અને બધા વિડીયો આપણે અહીંયાથી જ બનાવી. કંઈ કેવું હોય તો બીજે બાર લોકેશને બનાવવા જાય. બાકી આ છે રામ મંદિર, રામ મંદિર બનાવે છે. અને અત્યારે આપણે જવાનું છે આપણી વાડીએ. તો હાલો જરાક વાડીએ ચક્કર મારી આવે. હમણાં ઘણા દી થયા, સાતમ આઠમની રજા હતી તોય આપણે વાડીએ ગયા નથી, કેમ કે વાડીએ પાવાનું હોય પણ પાવાની હમણાં જરૂર નથી. વરસાદ એવો સારો આવી જાય એટલે પાવાની કંઈ જરૂર રહેતી નથી. એટલે હવે વાડીએ જાય અને જોઈ કેવીક માંડવી છે, કાંઈ ઈર બીર આવી નથી ને, એટલે આપણે પાવામાં ખબર પડે નહીં, પણ જાય હાલો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આપણી વાડીએ પહોંચી ગયા છે. વાડીનો નજારો જો ભાઈ કંઈક આવો હે, લીલું છમ વાતાવરણ હે, કેમ કે ધરતી માતા અત્યારે શું કહેવાય લીલી ચાદર ઓઢી હોય એવું વાતાવરણ. આપણે નિબંધ આવતો એટલે ખબર હે. આંબાભાઈ નામી ઉગી ગયા છે. અને વાડીની વાતાવરણની વાત કરું તો વાતાવરણ એક હમણાં કેટલા દીથી આવતા નહીં. અને મોરે ભાઈ બોલે, આપણી બાજુ મોર ભાઈ દુનિયાના. અને પેલા હવે પાંચા પાંચા ચડાવે ને પછી આગળ વધી. જો જો આમાં હિંગુ થઈ ગઈ છે ભાઈ, નામી હો ભાઈ. અને અત્યારે વરસાદ જેવું કાંઈ છે ને, આખી રાત રેડા જેવું આવ્યું, અત્યારે કાંઈ નહીં. હવે કેવો આવે વરસાદ આપણે જોઈ. અને આ છે આપણી વાડી ને એની બાજુ છે આપણા કાકાની વાડી. અને પાવાની હવે ભાઈ કઈ જરૂર નહીં, બે પાણી કાઢ્યા પછી વરસાદ નામી એવો ચાલુ થઈ ગયો એટલે પાણી કાઢવાની કઈ જરૂર રહેતી નહીં. અને માથે છે ભાઈ તાર, તાર હે પણ બંધ તાર હે, એટલે કઈ વાંધો નહીં, નકર આપણે નીચે ના રહે તૂટે બૂટે વળી આપણે બે વયા, આપણે એટલે હું વયો જાઉં તો વળી. તમારે શું આ શું કહેવાય જી કહેવાતું હોય, ખાવું હોય તો હાલો આવી જાઓ. ઘણી હે મગ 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 બોલે એને શું કહેવાય. અને આ બે હરગવા છે, હવે આમાં થોડા થોડા શું કે બૂર આવવા માંડ્યા છે. અને હવે હરગવા રાખે એટલે પછી આપણે એને બીજો ધંધો કઈ કરવાનો થતો નહીં, હરગવો વેચવાનો ધંધો ચાલુ કરી દેવો. આખા વાડીમાં હરગવો વાવી દેવો. જી વાહ આવે, મારા બાપાને ખબર પડી છે ને તો મારી, એટલે ત્યાં રહેવા દઉં. તો આપણી વાડીએ છે આ પોપડી, પોપડીમાં કંઈક એવું છે, જો આવા ઓલા થઈ ગયા છે, ફૂલ ફૂલ થઈ ગયા. બધા એમ કહેતા ફૂલ થાય એટલે શું કહેવાય પોપિયા ના લાગે. એટલે હવે આપણે આમાં જોઈ કે પોપિયા લાગે કે નથી લાગતા. બધા એમ કહેતા હોય કે નથી લાગતા, પણ આમાં હવે શું થાય આપણે જોઈએ. હવે આ ભાઈ છે આપણી માંડવી હો ભાઈ, માંડવીમાં કાંઈ ઘટે એવું કાંઈ છે નહીં, ઈર બીર કાંઈ કાંઈ છે નહીં. અને હજી આમાં ડેડવા કે કાંઈ થયા નહીં. ભાઈબંધની વાડીમાં ડેડવા થઈ ગયા એટલે આપણે અહીંયા જઈ અને થોડાક ખાઈ પી અને જરાક જલસો કરી, કેમ કે પાડોશીને આપણે જોઈ. અને આવા પતંગિયા ઉડે છે ભાઈ.
હજી આપણે એક વાત જાણવા નથી મળી કે કલ્યાણપુરમાં અને ભાટિયામાં, અને ભાટિયા અહીંયા કંઈ જાજુ કિલોમીટર થતું નહીં, તો બાજુમાં જ થાય, પણ અહીંયા આટલો વરસાદ પડ્યો ને ભાઈ ફાડી નાખ્યો. ને અમારે જો આવ્યા ખાડા પડ્યા ને એ ખાડા ભરાવાના બાકી છે. અને થોડાક દી અમારે વરસાદ નહીં આવ્યો ને તો ભાઈ થોડાક દીમાં દેહે ને પાણી ચાલુ થાય ને એટલે પાણી બધા ઉપાડી લે. ખાડા જે ભરાણા છે એને ખાલી કરી નાખીએ. અને આપણે અહીંયા ભાઈ મોરલા જો તમને બતાવી દઉં, મોરલા જો આવી રહ્યા અહીંયા, તમને બહુ દેખાતો ન હોય મોરલા. ને અહીંયા ભાઈ વાતાવરણની વાત કરી તો ભાઈ ફાડી નાખીએ એવું વાતાવરણ છે. જો ઓલો ખાડો ભર્યો પણ અહીંયા ભાઈ મોરલાને પીવાય એટલો ખાડો ભર્યો છે. કેમ કે મોરલા તૈરા ના થાય ને ભગવાન એ વિચારે કે મોરલા પીહે કેટલું પાણી થાય ને માણસને તો ગમે અહીં જડી લગે, હાંડોને લઈને ગમે ત્યાં જઈને લઈ આવીએ. અને ખાડાને હવે કેદી ભરે આપણે જોઈએ, વરસાદની વાત જોઈએ, કેદી વરસાદ આવે હવે. મિત્રો, મોરલા પકડાણા હે, જો આ રહ્યો મોર ભાઈ, તમને જરા જરા દેખાતો હે. એ ભાખી આખણી હો. જો ભાઈગા. અરે ભાઈ, બીજાની વાડીમાં ના ગળી જવાય, જીમ તેમ જો જાય. બે ત્રણ હજી ઓલી બાજુ હે, એ તમને નહીં દેખાય, અહીંયા બાજુમાં દેખાડ દો. અને આ છે વાવ, વાવ ભાઈ માથે ભરી, પણ નાવા જવાની આપણી હિંમત ના હાલે, કેમ કે આપણે આવડતું તરતા આવડતું નથી, નથી આવતું એમ બીજું કઈ કારણ નથી. વાવ જો માથે ભરી, લગભગ તમારી વાવ તો આમ માથે આમ છલતી હશે, પણ આપણે હજી માથે ભરી છે. એનું કારણ તો શું હોય, કેમ કે વરસાદ આપણે ઓછો હોય, કારણ બીજું કાંઈ છે નહીં. આ ભાઈ છે વાવનો નજારો ભાઈ, માથે વાવ ભરી છે ને આ છે ભારત, બીજા બધા ભારત છે ને ડૂબી ગયા છે ને આ ભારત એક માથે, કેમ કે આ ભારત હજી તમારે અહીંયા વાવ છલતી હોય. પરવા આ વાવ છે ને તો કાયદેસર માથે આમ છલીને જતી હતી, અને અત્યારે જાતી નથી, કેમ કે વરસાદ ઓછો છે એટલે જાતી નહીં હોય. અને આ પાણી જો આછરું નીર જેવું ભાઈ પાણી છે હો. અને આપણા ઓલા ભાઈબંધની વાડી છે, અહીંયા એને માંડવી પાકી ગઈ છે, ડેડવા થઈ ગયા છે ખાવા જેવા. તો હાલો આપણે અહીંયા જઈ અને ટેસ્ટ કરી કે માંડવીના ડેડા કેવા છે, ખાઈ પીને જરાક આનંદ લઈને બીજું હું. આજે આપણા કાકાને અહીંયા આમ જો પોપૈયા ભાઈ ફાડી નાખે એવા પોપૈયા આવ્યા છે. અને આપણે હજી પોપૈયા બહુ લાગ્યા નહીં, કેમ કે આપણી પોપડી ઝીણકી હમણાં જ વાવી, એટલે એમાં કઈ હોય નહીં, દુઃખ બુખ કઈ હોતું નહીં. તો હાલો આપણે જઈ માંડવી બાંડવીના ડેડા ખાઈ અને ચેક કરીને ખુશ રહી. તો આપણી ભાઈબંધની વાડીમાં કોક આપણી મોરે જ કોક કામ પતાવી ગયું હે, માંડવીના છેડા ઉપાડે પડ્યા હે, તો ડેડવા તો હે જ ભાઈ. હાલો તો જરા ખાઈ ટેસ્ટ કરી જોઈ કેવા હે અંદર. તો તમને ખાસ વાત જણાવવાની કે તમે કોઈની વાડીએ માંડવી લેવા જાઓ ને તો જયડા નહીં ઉપાડવાના. જયડા ઉપાડો અને તમારે પેલા સૌથી પેલા શું કરવાનું, પેલા ચારે બાજુ તમારે જોવાનું, કોઈ હે નહીં તો પછી ધીરેથી હેઠું બેહવાનું, હેઠું બેહી અને જયડું નહીં ઉપાડવાનું. આવી રીતે જયડા નહીં ઉપાડવા, ધીરે તો હેઠા બેહી અને માંડવી જોતી એટલી લઈ લેવાની. પછી ઘરે જવાનો પ્લાન કરો તો ખીચામાં સામે એટલી માંડવી લઈ જવાની, વધારે માંડવી તમારે કાલે જયડા ઉપાડી જાય તો અને બીજાને ખબર પડી જાય કે પારસભાઈ આવ્યા હતા અને વાડીએથી બે ત્રણ છેડા ઉપાડી, એની વાડીમાં તો માંડવી છે નહીં, તો બીજાની વાડીમાં બૂચ મારી લાગે. એટલે હું તમને ખાલી એટલું જ કહું, જેટલી ખાવી હોય એટલી લઈ લેવાની, બાકી પછી હોય ભૂખ લાગી તો વળી પાછી બીજી વાર આવવાનું. હવે પછી વારે ખરે આવવામાં ધ્યાન રાખવાની કે પકડાય નહીં, પકડાય ને તો આમાં બીજું કઈ સજા બજા કોઈને કઈ થતી નથી, તો મનમાં મનમાં ગારું.
દઈએ, બીજું કાંઈ ના થાય. એટલે જો આપણે આટલી માંડવી લીધી છે, તમને ચોખ્ખું કહી દઉં, આપણે બીજી બૂચ બૂચ મારી નથી. એમ જો કે માંડવી તો આમાં દુનિયાની છે, તો આપણે બૂચ નથી મારી. આટલી માંડવી લઈને આપણે હવે નીકળ્યું ઘર તરફ. હાલો તો હાલો આગળ જઈએ. આપણી વાડીની બાજુમાં ટાંકો, ટાંકો અહીંયા પેલા નવો હવો બન્યો તો આપણે બધા નાવા આવતા, આપણે બધા એટલે હું નાવા આવતો. અત્યારે જો પાક પાણી જો આછું હીર જેવું છે અને નીચે ભાઈ ઉતરાય એવું અંદર છે નહીં, કેમ કે અંદર પેલા છોકરાઓને રજા પડી ને એ પાણાને નાખ્યા, હા ડૂચો કરી નાખ્યો છે. અને આપણે આ માંડવી ધોઈ અને પછી ખાઈ લેવું, બીજું કાંઈ આમાં હોય નહીં. હું આટલી માંડવી ભાઈ બૂચ મારી છે. કોઈને શંકાની સ્નાન હોય તો કાંઈ નહીં, હાલો ને.
કૂતરા હડકાયા બહુ થયા છે.
મારે નાવા આવવું હોય ને આ ટાંકામાં તો વાત કરી દઉં, લોકેશનની વાત કરી દઉં, નથી કેવું લે હવે કાંઈ કેવું તમારે. એટલે આપણે બાજવાનું કાંઈ થતું નહીં ભાઈ. ટાંકો ભાઈ એક નંબર ભર્યો, પણ અંદર નાવા જેવું નથી, કેમ કે આમાં છોકરાઓને પાણા ને ધૂળું દીધી છે ને ભાઈ, હવે આ નાવાને આવે પછી મન થાય એમ કરીને લુગડા ધોવા આવે ને પછી હું કે ભાઈ પાણા ને બાણા ને બધું નાખી અને હા ટાંકો ભાઈ અત્યારે ઉપરથી તો જોરદાર દેખાય, પણ નીચે ભાઈ એને આટલો આટલો હાથ હાથ જેટલો એને હેવાળ જામી ગયો છે, કાપી જામી ગઈ છે. અને આ આપણા ભાઈબંધનો ટાંકો છે. અને આપણે પેલા નવો હવો બન્યો તે આપણે નાવાને બધું કરવા આવતા, નાવા આવતા, મોજ આવી જતી ભાઈ નાવામાં. અને આવા સ્વિમિંગ પુલ જેવો છે ને અહીંયા ફિલિંગ આવતી જોવું જોઈએ. અને અહીંયા વાતાવરણ કેવું છે જોવું જોઈએ, વાદળા બાદળા. અત્યારે નાવા આવ્યા ને જો કે ગરમી નથી, નકર તો હું નાવા પહોંચી ગયો હું. અને આપણે એકવાર નાવા આવીએ તો એનો વીડિયો બનાવીએ, તમે જોતા રહેજો, મજા આવશે. હાલો તો હવે આપણે ધીરે ધીરે આપણા રસ્તો પકડીને નીકળી જાય ઘર તરફ. અને હવે આપણા કાકાને કહી દઈ બાય બાય હો ભાઈ. હાલો તો તમારા નકુમ પારસ, હું હાલીને જઈ રહ્યો છું, હાલીને જઈ રહ્યો ઘર તરફ, કેમ કે આપણા ગાડી છે ને એટલે હાલીને વયા જાય, આપણે એવું કાંઈ હોય નહીં ભાઈ. એ મિત્રો પેલા હું ઝીણકો હતો ને, તો અત્યારે જો કે વડો નહીં થઈ ગયો, ઝીણકો હતો ને તો હે ને અહીંયા અમે લહરવા આવતા, લહરવા આવતા એટલે અહીંયા હે ને કાયદેસર આમ લહરપટ્ટી એવું થઈ ગયું હતું કે ટાયર હોય ને ટાયર, હોન્ડાના ટાયર કે ગમે ટાયર લઈને આવી જતા, ઉપરથી વાહી ઉપરથી દોડાવતા આમ નીચે લગન આવતા. અને ભાઈ તઈ કેવા આમ અવળો ધાર હે ને આપણે લાગતી આમ ગિરનાર જેવડી, તઈ મજા આવતી ને ભાઈ, તઈની તો વાત જ અલગ છે, નાનપણની તો વાત જ અલગ છે. અને અહીંયા આપણે બહુ ભાઈ લહરી લહરી થઈને આમ મારા કાઢી નાખી અડધી જાજી. અને અત્યારે આ બાવડું થઈ ગયા, અત્યારના છોકરાઓ ફોન આવી ગયા પછી પૂરું થઈ ગયું, હાવ લહરવાનું રમવાનું મમવાનું બધું પૂરું થઈ ગયું. એટલે નાનકડા હતા તે તમને બહુ મજા આવતી, તમને કેવી મજા આવતી? આપણે વાડીનો ઉપરનો સીન બતાવી દઉં, જોજો કંઈક આવો નજારો હોય ઉપરથી. અને ઓલી બાજુ તમે જોઈ શકો જે આમ અલગ ટાઈપનો દેખાય છે, એમાં બીજું કાંઈ છે નહીં, ખડ છે, બીજું કાંઈ નથી જોઈ. અને અત્યારે આપણી વાડી કંઈક આવી છે, માંડવી ભાઈ નામી ઊભી છે અને ટેન્શન જેવું કાંઈ છે નહીં, વરસાદ આવી જાય પાવો પડતું નહીં. તો હાલો હવે ઘરે જાય અને આરામ આરામ કરીએ, આરામ નહીં આરામ કરીએ. હાલો આપણે ઘરે જવામાં છે ને ભાઈ આવા સાત સમુદ્ર પાર કરીને જવું પડે છે. જો કે ગામડાવાળાને બધાને એને હાલીને જવું હોય એટલે શું કહેવાય, સાત સમુદ્ર પાર કરીને જવું પડે છે.
તો ફાઇનલી મિત્રો, મારે બીજું તમને કાંઈ કહેવાનું થતું નહીં. અહીંયા આપણો વ્લોગ પૂરો કરીને જ્યાંથી આપણો વ્લોગ ચાલુ કર્યો હતો ત્યાં જ આપણો વિડીયો પૂરો કરી અને મળી નવા વ્લોગમાં. અત્યારે તમારે બીજું કાંઈ કાંઈ કરવાનું થતું નહીં, ખાલી એક ગમે એવી કોમેન્ટ કરતા જાય એટલે મને ખબર પડે કે તમે મારો આખો વિડીયો જોયો છે. હાલો, મળી નવા વિડીયોમાં.